નમસ્તે. રિજનલ સાયન્સ સેન્ટર રાજકોટને Gujarat Council on Science and Technology, કે જે Department of Science and Technology, Gujarat સરકારના નેજા હેઠળ કાર્યરત છે, એના દ્વારા વિકસાવવામાં આવ્યું છે. અત્યારે આપણે રિજનલ સાયન્સ સેન્ટર જે છે એ રાજકોટના માધાપર ખાતે ઈશ્વરિયા પાર્કની એક્ઝેક્ટ બાજુમાં આખું વિકસાવવામાં આવ્યું છે. આ રિજનલ સાયન્સ સેન્ટરની અંદર અલગ અલગ વિજ્ઞાનને પ્રદર્શિત કરતી છ થીમેટિક ગેલેરીઓ આવેલી છે. એ સિવાય દરેક ગેલેરી વચ્ચે સાત કોર્ટયાર્ડ્સ આવેલા છે. એ સિવાય જે લેટેસ્ટ ટેકનોલોજી કહી શકાય, જેમ કે વર્ચ્યુઅલ રિયાલિટી છે, થ્રીડી છે, થ્રીડી ટેકનોલોજી છે, ફોર ડી ટેકનોલોજી છે, થ્રીડી હોલોગ્રાફી છે, આ બધી ટેકનોલોજી આધારિત અલગ અલગ એક્સપિરિયન્સ ઝોન્સ આવેલા છે. તો આ આખું જે સેન્ટર પ્રિમાઇસીસ છે એ દસ એકર જમીન વિસ્તાર ઉપર વિકસાવવામાં આવ્યું છે અને અહીંયા આ આખા વિજ્ઞાનના વિશ્વની અંદર હું ડૉક્ટર સુમિત વ્યાસ આ સંસ્થાના પ્રોજેક્ટ ડિરેક્ટર તરીકે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આવો, હું આપને આખું રિજનલ સાયન્સ સેન્ટર બતાવું. આ લાઈફ સાયન્સ ગેલેરી છે. અહીંયા જે પહેલો વિભાગ જે છે એ પૃથ્વીનું સર્જન કેવી રીતે થયું, કઈ પરિસ્થિતિની અંદર પૃથ્વીનું સર્જન થયું એ બતાવે છે. એના પછીનો આગળનો જે ભાગ છે એ આ પૃથ્વી ઉપર સજીવોનો વિકાસ કેવી રીતે થયો, ક્રમિક ઉત્ક્રાંતિ કેવી રીતે થઈ, પૃથ્વીના જે દસ મહત્વના પાસાઓ છે એ બતાવે છે. એ સિવાય આ બાજુનો જે આખો વિભાગ છે એ માનવની ઉત્ક્રાંતિ કેવી રીતે થઈ એના ઉપરનો છે. ઉત્ક્રાંતિ જે છે એ ક્રમિક પરિબળ છે, એટલે ક્રમવાર કેવી રીતે ઉત્ક્રાંતિ પામી અને એ પામતા પામતા અત્યારનું જે આખું જે છે મરીન બાયોડાયવર્સિટી જેને કહેવાય, કે પોલાર રિજિયનથી લઈને કોરલ રીફ સુધી કયા પ્રકારના સજીવો વસે છે, જે જોડતી કડીઓ કહેવાય છે, એ બધા સજીવોની માહિતી માહિતી એ સિવાય જે ટેરેસ્ટ્રીયલ બાયોડાયવર્સિટી કહેવાય કે દરિયાથી લઈ અને જમીન સુધી કઈ પ્રકારના જીવો જીવો જે છે એ વસે છે, ડાયનોસોર્સની વિલુપ્તિકરણ કેવી રીતે થયું, એ બધા અંગેની માહિતી અહીંયા જોવા મળે છે. આ આખો વિભાગ જે છે આ આખો વિભાગ જે છે એ ટેરેસ્ટ્રીયલ બાયોડાયવર્સિટી ઉપર જે છે એ ફૂડ ચેઇન કઈ રીતે કામ કરે છે, કઈ રીતે એક પ્રાણીઓ જે છે એ જે કુદરતી તત્વોમાંથી આપણું સર્જન થયું છે એ જ કુદરતી તત્વોમાંથી બીજા પ્રાણીઓનું જે સર્જન થાય છે એ બધો ક્રમિક વિકાસ જે છે અહીંયા બતાવે છે.
આ આખો સેક્શન જે છે એ બાયોટેકનોલોજી ઉપર છે કે ડીએનએની ટેકનોલોજીથી આપણે આપણા જીવનની અંદર કેવી રીતે વિકાસ કર્યો છે. એ સિવાય બીજા જે સજીવો જ્યારે કોઈ બીજા ખંડ ઉપર જાય છે જ્યાં એ રહેતા નથી હોતા, એનાથી એ ખંડની અંદર જે લોકલ બાયોડાયવર્સિટી હોય એને કઈ પ્રકારનું નુકસાન થાય છે, આ સેક્શનની અંદર આપણે બતાવીએ છીએ. આ આખો સેક્શન જે છે એ છઠ્ઠા મહાવિનાશ ઉપર છે કે માનવ પ્રવૃત્તિઓને લીધે કેવી રીતે જીવન જે છે એની અસર પડી રહી છે, કેવી રીતે પૃથ્વીની અંદર બદલાવો આવી રહ્યા છે. એ સિવાય અત્યાર સુધીનો જે સૌથી મોટો પ્રશ્ન છે કે પૃથ્વી સિવાય બ્રહ્માંડની અંદર બીજે ક્યાંય જીવન હશે કે નહીં, તો આ આખો વિભાગ જે છે એ સ્પેસ એક્સપ્લોરેશન ઉપર છે કે આપણે એ પ્રશ્નના ઉ- ઉ- ઉત્તર મેળવવા માટે આપણે શું શું સંશોધનો કરીએ, કેવી રીતે પહોંચ્યા. તો આ રીતની આપણી આખી લાઈફ સાયન્સ ગેલેરી જે છે એ જોવા મળે છે. જેમ કે અહીંયા લાઈફ સાયન્સ ગેલેરી હતી તો અહીંયા અ, પાછળ અમે આખું ઇકોસિસ્ટમ ડેવલપ કરી છે. ત્યારબાદ અત્યારે આપણું સૌરાષ્ટ્ર જે છે એની અંદર જેમ કે ખાસ કરીને મોરબી અને થાન અ, જે જિલ્લો છે એ સિરામિક ઇન્ડસ્ટ્રી માટે વિશ્વમાં વિખ્યાત છે. એમાંથી પ્રેરણા લઈ અને આપણે સિરામિક એન્ડ ગ્લાસ ગેલેરી વિકસાવી છે. આ ગેલેરી જે છે સિરામિક અને ગ્લાસ ટેકનોલોજી વિશે લોકોને અવગત કરાવે છે. સિરામિક એક એવું મટીરિયલ છે કે જે વર્સેટાઇલ છે. એના એટોમિક એટલે કે આણ્વિક બંધારણ, એના એટોમિક સ્ટ્રક્ચરથી એની અંદર જે કાંઈ પણ પ્રોપર્ટીઝ એટલે કે અ, ગુણો પેદા થાય છે, એમાંથી આપણે અલગ અલગ પ્રોડક્ટ્સ જે આખી વિકસાવી છે, જેમ કે આપણા ઘરના કપરકાબી ટાઇલ્સથી લઈ અને aerospace engineering, bullet proof vest, aerospace engineering, પછી આપણા બોડીના ઓર્ગન્સ, એ બધું જ જે છે સિરામિકમાંથી બને છે. એ બધું આખી ટેકનોલોજી, સિરામિકની ક્રમિક ઉત્ક્રાંતિ કેવી રીતે થઈ, કેવી રીતે પ્રાચીન યુગથી લઈને અર્વાચીન યુગ સુધીના સિરામિકનું આખું ડેવલપમેન્ટ અહીંયા બતાવ્યું છે. ત્યારબાદ નેક્સ્ટ સેક્શન જે આવે છે એ આવી જ રીતે આખો કાચ ઉપર એટલે કે ગ્લાસ ઉપર છે. ગ્લાસ અને સિરામિકનું આણ્વિક બંધારણ ઓલમોસ્ટ સરખું છે અને ગ્લાસની પણ એવી જ અમુક પ્રોપર્ટીઝ છે. તો એ આખી ટેકનોલોજી કઈ રીતે અલગ અલગ પ્રકારના ગ્લાસીસ જે અત્યારે આપણે હાલ ઉપયોગમાં લઈએ છીએ, જેમ કે અહીં ઉપર પણ આપણે જોઈ શકીએ છીએ, તો અલગ અલગ પ્રકારના ગ્લાસીસ કેવી રીતે બને છે, આપણા રોજિંદા જીવનની અંદર આપણે ક્યાં કઈ કઈ જગ્યાએ અને કયા પ્રકારના ગ્લાસ વાપરીએ છીએ અને ભવિષ્યના બિલ્ડિંગ્સ જે છે એ કેવા હશે, એ એ બધી જ વસ્તુ આપણે અહીંયા દર્શાવેલ છે.
એવી જ રીતે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કાચ પણ કેવી રીતે ક્રમિક રીતે વિકાસ પામ્યો અને એમાંથી અલગ અલગ ટેકનોલોજી ડેવલપ થઈને અત્યારે પણ આપણે જે કાચના વાસણોને બધું ઉપયોગ કરીએ છીએ તે બધી જ આખી હિસ્ટ્રી જે છે એ અહીંયા બતાવેલ છે. બાજુમાં ગ્લાસ, અલગ અલગ પ્રકારના ગ્લાસની ટેકનિકથી કેવા કેવા સુંદર ચિત્રો તૈયાર થઈ શકે છે એ આપણે ડિસ્પ્લે અહીંયા રાખ્યો છે આખો. એનું નામ આપ્યું આપણે વન્ડર ઓફ ગ્લાસ, કે ગ્લાસથી અલગ અલગ ટેકનોલોજીની મદદથી આપણે કેટલા આકર્ષક વસ્તુઓ બનાવી શકીએ છીએ. ત્યારબાદ જે આને આપણું આપણે ભવિષ્ય કહી શકીએ એવી આ રોબોટિક્સ ગેલેરી. તો રોબોટ્સ જે છે એનો પણ જન્મ જે છે એ કલ્પનામાંથી થયો છે, ફિક્શનમાંથી થયો છે અને અત્યારે એ ટેકનોલોજી જે છે એ હકીકતમાં આપણે વાપરી રહ્યા છીએ અને ભવિષ્યની અંદર રોબોટ્સ જે છે એ આપણું એક અકળ સત્ય પણ બની શકે છે. તો રોબોટ્સ અંગેની માહિતી આપતી આખી ગેલેરી છે. સૌથી પહેલાં રોબોટ્સને સમજવા હોય તો રોબોટ્સ કેવી રીતે બને છે એ સમજવું પડે, તો એના માટે અહીંયા આખું ડિસ્પ્લે બનાવેલ છે. એ સિવાય કે રોબોટિક ટેકનોલોજીના ઇતિહાસમાં જે બેન્ચમાર્ક રોબોટ્સ કહી શકાય એ બધા જ રોબોટ્સના મોડેલ્સ આપણે અહીંયા ડિસ્પ્લેમાં રાખ્યા છે. એ સિવાય રોબોટ્સ જે છે એ અત્યારે હાલમાં કઈ કઈ જગ્યાએ કાર્યરત છે અને ઉપયોગમાં લેવાઈ રહ્યા છે. સૌથી પહેલો સેગમેન્ટ છે ઇન્ડસ્ટ્રી. તો આખો સેગમેન્ટ છે ઇન્ડસ્ટ્રીયલ રોબોટનો છે, ઇન્ડસ્ટ્રીયલ રોબોટ કઈ રીતે કામ કરે છે. એ જ રીતે બીજો સેગમેન્ટ છે એ આખો ડિફેન્સનો છે કે આપણી સુરક્ષાની અંદર રોબોટ્સ જે છે અલગ અલગ રોબોટિક ટેકનોલોજી કઈ રીતે કામ કરી રહી છે એ અહીંયા ડિસ્પ્લેમાં છે. એ સિવાય અહીંયા આપણે ડોમેસ્ટિક યુઝીસ ઓફ રોબોટ્સ જોઈ શકીએ છીએ કે ઘરેલું કામકાજની અંદર રોબોટ્સ કઈ રીતે ઉપયોગમાં આવે છે. એ સિવાય છેલ્લો સેગમેન્ટ જે બચે છે એ છે એન્ટરટેનમેન્ટ. તો એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીની અંદર પણ અત્યારે રોબોટ જે છે એ પોતાનો પગ જમાવી રહ્યા છે. તો આ બધા જે છે એ રોબોટિક રમકડાઓ છે અને આ ડાયરોમાં જે છે એ આપણને કલ્પનાની દુનિયામાં લઈ જાય છે કે રોબોટ સાથેનું આપણું ભવિષ્ય કેવું હશે. આપણા સોસાયટીના લગભગ દરેક સેગમેન્ટની અંદર હોસ્પિટલો, જીમ, ઓફિસીસ, સુપરમાર્કેટ્સ, હાઉસીસ, બધી જ જગ્યાએ રોબોટ્સ જે છે એ આપણા સહભાગી થઈ જવાના છે આવનારા ભવિષ્યમાં. તો આ આવી રીતે રોબોટ્સની પરિકલ્પના કરતી આ આખી રોબોટિક્સ ગેલેરી છે. ત્યારબાદ રિજનલ સાયન્સ સેન્ટર ખાતે આ ગેલેરી જે બનાવવામાં આવી છે એ ખૂબ જ ખાસ છે અને ભારતની અંદર સૌ પ્રથમ વખત આ પહેલ કરવામાં આવી છે. આ ગેલેરી જે છે એ નોબેલ પારિતોષિક, કે જે વિજ્ઞાનના વિશ્વનું સૌથી સર્વોચ્ચ સન્માન કહેવામાં આવે છે, તો અહીંયા આ જે ગેલેરી છે એ નોબેલ પ્રાઇઝ ફિઝિક્સને સમર્પિત છે.
આ ગેલેરીની અંદર ઓગણીસો ને એકથી લઈ અને તમામ વૈજ્ઞાનિકો, બે હજાર ત્રેવીસ સુધી તમામ વૈજ્ઞાનિકો કે જેને નોબેલ પારિતોષિક એનાયત કરવામાં આવ્યું હતું, એ તમામ વૈજ્ઞાનિકોએ જે શોધ કરી એની પ્રેરણાદાયી માહિતી આખી ગેલેરીમાં આપણે શોકેસ કરવામાં આવી છે. આ જે આખો સેક્શન છે એ બિગ સિક્સ કહેવામાં આવે છે. આ જે છ વૈજ્ઞાનિકો હતા, જેમાંથી આપણા ભારતના એકમાત્ર, એટલે આમ તો કહી શકાય કે એશિયાના એકમાત્ર નોબેલ પારિતોષિક મેળવનાર ભારતીય વૈજ્ઞાનિક સર સીવી રમન. એવી રીતે આ જે છ વૈજ્ઞાનિકો છે એ એવા છે કે જેમણે ભૌતિકશાસ્ત્રને એક નવી દિશા અને વેગ આપ્યો. એમણે જે શોધ કરી એમની તમામ માહિતી પણ આપણે અહીંયા મૂકેલી છે. રાજકોટ જે છે એ પોતાની ઇજનેરી ક્ષમતા માટે વિશ્વ વિખ્યાત છે. એમાંથી પ્રેરણા લઈ અને આપણે આ મશીન એન્જિનિયરિંગ ગેલેરી બનાવી છે ઇન ઇન્ડિયા. તો એના વિશેની માહિતી આપણને અહીંયા રસપ્રદ રીતે જોવા મળે છે અને એની અંદર ખાસ કરીને રાજકોટનું શું યોગદાન છે મેક ઇન ઇન્ડિયાની અંદર. એ સિવાય આપણે જો મશીન્સને સમજવા હોય તો સૌથી પહેલાં એના કમ્પોનન્ટ્સ વિશે જાણકારી જોઈએ. તો આ આ આખો સેક્શન જે છે એ બેઝિક્સ ઓફ મશીન સમજાવે છે, જેમ કે અલગ અલગ ટાઈપ્સના ગિયર્સ કઈ રીતે કામ કરે છે, ડિફરન્શિયલ મિકેનિઝમ કોને કહેવાય, ધ પુલીનો નિયમ, બધા લિંકેજીસ કઈ રીતે કામ કરે છે. એ સિવાય જે કેમ્સ અને ફોલોવર્સ છે, એક ગતિને બીજી ગતિમાં જ્યારે આપણે રૂપાંતરિત કરવી હોય તો કઈ રીતે કરી શકાય છે. એવી જ રીતે કોન્સેપ્ટ ઓફ હાઇડ્રોલિક્સ અને ન્યુમેટિક્સ, ચેઇન્સ અને સ્પ્રોકેટ, આ બધી જ માહિતી છે. અને રિન્યુએબલ એનર્જીને આપણે કહી શકીએ કે એનર્જી કેવી રીતે જનરેટ થાય છે એનું હેન્ડ્સ ઓન ડેમોન્સ્ટ્રેશન પણ અહીંયા મુલાકાતીઓ લઈ શકે છે. એ સિવાય જે ઇન્ડસ્ટ્રીનું હાર્ટ કહી શકાય એવી પેકેજિંગ લાઇન, તો પેકેજિંગ લાઇન ઇન્ડસ્ટ્રીની અંદર કઈ રીતે કામ કરે છે એનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપણે અહીંયા આપીએ છીએ.
કે જે ભવિષ્યની ડિમાન્ડ પણ છે. તો રિન્યુએબલ એનર્જી સોર્સિસ કઈ રીતે કામ કરે છે એ આપણે લાઈવ વર્કિંગ ડાયરોમાના માધ્યમથી સમજી શકીએ છીએ. તો અહીંયા વિન્ડ એનર્જીનો આખો ડાયરોમા છે કે પવનચક્કીની અંદર જે ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ થાય છે એ આપણા ઘર સુધી કેવી રીતે પહોંચે છે. એ સિવાય આ વર્ક મોડેલ્સ પણ રાખ્યા છે કે પવનચક્કી એકચ્યુઅલમાં અંદર એવી રીતે વીજળી કેવી રીતે પેદા થાય છે, એના અંદર કમ્પોનન્ટ શું શું છે, એ બધું જ અહીંયા સમજાવ્યું છે. એવી જ રીતે પાણીની ઉર્જાથી વીજળી કેવી રીતે પેદા થાય છે એનો આખો વર્કિંગ ડાયરોમા છે. એ સિવાય લોકોમોટિવ્સ, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જે વિકાસ થયો, અહીંયા અલગ અલગ પ્રકારના લોકોમોટિવ્સ આપણે રાખ્યા છે મોડલ્સ. એવી જ રીતે આ બધા મોડલ્સ છે, પેટ્રોલ એન્જિન કઈ રીતે કામ કરે છે, ડીઝલ એન્જિન કઈ રીતે કામ કરે છે, આપણે અંદરથી આખી પ્રણાલી જે છે એ વર્કિંગ થતી જોઈ શકીએ છીએ અને એના વિશે સમજી શકીએ છીએ. એવી જ રીતે two stroke, four stroke technology, અત્યારે ઓટોમોબાઈલ્સના જે એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ હોય તો આ એન્જિન કઈ રીતે કામ કરે છે એનું લાઈવ અહીંયા જોઈ શકે છે. એવી જ રીતે અલગ અલગ ઇન્ડસ્ટ્રીની અંદર કેવા કેવા મશીન્સ વપરાય છે જે બધા ઓબ્જેક્ટ્સ બનાવવા માટે, એને આપણે અહીંયા એના મોડલ્સ ડિસ્પ્લેમાં રાખ્યા છે. અને હવે આખી ટેકનોલોજી જે છે એ બદલી રહી છે. હવે નવું જે આખું સાહસ ઊભું થઈ રહ્યું છે એ છે three D printing. Three D printing technology અત્યારે લેટેસ્ટ અને હેપનિંગ છે, તો એનું આપણે અહીંયા આખું નિદર્શન કરીએ છીએ. ત્યારબાદની જે છેલ્લી ગેલેરી, છઠ્ઠી ગેલેરી આવે છે, એ ખૂબ જ યુનિક છે કે આપણે રોજિંદા જીવનની અંદર જે કંઈ પણ સાધનોનો ઉપયોગ કરીએ છીએ, મોબાઈલ, કેમેરા, લાઇટ, ટીવી, બધું જ, એની પાછળ શું વિજ્ઞાન છે. કોઈ પણ સાધનો આપણે આપણા રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેતા હોય એ કોઈને કોઈ કુદરતી સિદ્ધાંત ઉપર કામ કરતા હોય છે. તો આ ગેલેરી છે અમારી how stuff works. આ ગેલેરી જે છે એ આપણા રોજમર્રાના જીવનમાં ઉપયોગમાં આવતી ચીજ વસ્તુઓ પાછળનું વિજ્ઞાન સમજાવે છે.
આ ગેલેરીની અંદર જે પહેલો સેક્શન જે છે એ પ્રકાશના સિદ્ધાંત ઉપર કામ કરે છે. તો પ્રકાશનો સિદ્ધાંત કઈ રીતે કામ કરે છે એ આપણે અહીંયા એક ઇન્ટરેક્ટિવ ડિસ્પ્લે દ્વારા આપણે બતાવીએ છીએ કે પ્રકાશના અલગ અલગ શું સિદ્ધાંતો છે અને પ્રકાશના સિદ્ધાંત ઉપર કામ કરતા કેટલા રોજિંદા સાધનો આપણે આપણા જીવનમાં વાપરીએ છીએ, જેમ કે બલ્બ, ટેલિવિઝન, એવી જ રીતે માઇક્રોસ્કોપ, કેમેરા, ટેલિસ્કોપ, આ બધી વસ્તુઓ જે છે એ પ્રકાશના સિદ્ધાંત ઉપર કામ કરે છે. એવી જ રીતે અહીંયા જોઈ શકીએ છીએ laptop, laser printer, scanner, camera, vending machines, આ બધું જે છે એ લાઇટના સિદ્ધાંત ઉપર કામ કરે છે. આ જે આખો સેક્શન જે છે એ સાઉન્ડ ઉપર છે, અવાજ. તો સાઉન્ડનો જે સિદ્ધાંત છે, અવાજનો જે સિદ્ધાંત છે, એની ઉપર આપણે રોજિંદા જીવનમાં આપણે કેટલા સાધનોનો ઉપયોગ કરીએ છીએ એ આ સેક્શનની અંદર આપણે જોઈ શકીએ. જેમ કે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, મોબાઈલ આપણે એકબીજાને લગાડતા હોઈએ છીએ તો મોબાઈલનું આખું નેટવર્ક કઈ રીતે કામ કરે છે એ પણ સાઉન્ડના સિદ્ધાંત ઉપર કામ કરે છે. એવી જ રીતે આપણે ગાડીમાં કે કોઈ પણ જગ્યાએ જે એફએમ રેડિયો સાંભળતા હોઈએ છીએ તો એફએમ રેડિયો કઈ રીતે કામ કરે છે એનું આખું અહીંયા આપણે સેક્શન બતાવ્યું છે. એ સિવાય આ જે આખો સેક્શન છે એ ઉષ્મા ઉર્જા એટલે કે થર્મલ એનર્જી ઉપર છે. આપણા ઘરના થર્મોમીટરથી લઈ અને સ્ટીમ એન્જિનથી લઈ અને કઈ રીતે એનર્જી એટલે કે ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ થાય છે એ આપણે અહીંયા દર્શાવ્યું છે. આ આખો જે સેક્શન છે એ aeroplane technology, buoyancy force, plane કેવી રીતે ઉડે છે, સ્ટીમરને મોટા મોટા જહાજો પાણી ઉપર કેવી રીતે તરી જાય છે, એવી જ રીતે હોવરક્રાફ્ટ ટેકનોલોજી, આ બધું જ આપણે અહીંયા નિદર્શન કરી કરવામાં આવ્યું છે. એ સિવાય ન્યૂટન, સર આઇઝેક ન્યૂટને આપેલા જે ત્રણ મહત્વના ગતિના સિદ્ધાંતો હતા તે સિદ્ધાંતો કઈ રીતે કામ કરે છે તો એના ઉપર સમજાવતો આ આખો સેક્શન છે. અને એ જ ગતિના સિદ્ધાંતો ઉપર આપણે રોજમર્રાના જીવનમાં કેટલી વસ્તુઓનો ઉપયોગ કરીએ, જેમ કે આપણા ઘરની અંદર જે ઝૂલો હોય છે, રોકેટ એ જ સિદ્ધાંત ઉપર ઉડે છે જે સિદ્ધાંત ઉપર ઝૂલો ચાલે છે, એ જ સિદ્ધાંત ઉપર સ્પ્રિંગ કામ કરે છે. આ છે છે ઇવોલ્યુશન ઓફ ક્લોક છે કે સમયની માપણી એક સૌથી મોટો સેગમેન્ટ હતો, તો એ આપણે સમયાંતરે કેવી કેવી ઘડિયાળોનો વિકાસ કર્યો, સિલાઈ મશીન કેવી રીતે કામ કરે છે, વજન માપવાનું મશીન કેવી રીતે કામ કરે, આપણા ઘરના જે બધા લોક્સ છે એ કઈ રીતે કામ કરે છે એના કટ સેક્શન અહીંયા દેખાડવામાં આવેલા છે. એ સિવાય આપણે જે અલગ અલગ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ એની સાથેનું આપણું ભવિષ્ય કેવું હશે એનો ચિતાર આપણને અહીંયા જોવા મળે છે કે આપણું સાયન્સ એન્ડ ટેકનોલોજીનું ભવિષ્ય કેવું હશે.
તો આ છે આપણી હાઉસ ઓફ વર્ક ગેલેરી. આ વચ્ચેનું આખું સેન્ટ્રલ કોર્ટયાર્ડ એરિયા છે. આ કોર્ટયાર્ડ એરિયાની અંદર આપણે આરામથી બેસી અને માહિતી પર ખંગાળી શકીએ છીએ, રિલેક્સ પણ થઈ શકીએ છીએ. એ સિવાય અહીંયા બસો અઢીસો લોકો બેસી શકે એવડું ઓપન એર એમ્ફી થિયેટર પણ છે. ત્યાં આપણે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થતું રહે છે. આવનારા ભવિષ્યમાં એવું પણ થઈ શકે કે માનવીની અંદર રોબોટિક સાધનો જે છે એ બેસાડી શકાય, બ્રેઇનની અંદર માઇક્રોચિપ્સ બેસાડી શકાય. જ્યારે આવી ઘટના બને ત્યારે એના માટે એક શબ્દ વાપરવામાં આવે છે, એને કહેવાય છે સાયબોર્ગ. સાયબોર્ગ એટલે એવો વ્યક્તિ કે જેની અંદર રોબોટિક પાર્ટ્સ કે મશીનરી ફિટ કરવામાં આવેલી હોય. જેના પ્રતિક રૂપે અમે અહીંયા એક મોન્યુમેન્ટ બનાવ્યું છે, જે હાફ હ્યુમન અને હાફ રોબોટ છે.